વાપી સેલવાસ રોડ પર યુવાને ધમાલ મચાવી. દારૂડિયા યુવકે ગેસ સિલિન્ડર સાથે હંગામો મચાવ્યો. ચાલુ ટેમ્પોમાંથી સિલિન્ડર કાઢીને નાટક કરવા લાગ્યો. રસ્તા પર સૂઈને વાહનોને રોકવાનો પ્રયાસ પણ કર્યો. એક કેશવાનને અટકાવી કાચ તોડવાનો પણ પ્રયાસ કર્યો. રોષે ભરાયેલા લોકોએ દારૂડિયાને મેથીપાક ચખાડ્યો હતો. તો આ જે દ્રશ્યો છે તે ગુજરાતના છે. ગુજરાતમાં દારૂબંધી છે અને આ રીતે રસ્તે દારૂડિયા જે છે તે નાટક કરી રહ્યા છે અને તે પણ ગુજરાતમાં. આ બાબતે અનેક સવાલો થઈ રહ્યા છે.
અરે, બધાને મારે પકડીને, પાગલ છે.